એટલે સ્ટેટ અને એકાઉન્ટ બે મુખ્ય વિષયમાં તમારે હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ છે, તો એમાં ગ્રીપ કેવી રીતે મેળવીએ બંને સબ્જેક્ટ્સમાં?
હમ.
મતલબ એને આટલા પાવરફુલ કેવી રીતે બનાવે?
અગેન, જેમ આપણે વાત થઈ કે હાર્ડ વર્ક કરતાં સ્માર્ટ વર્ક કરવું is more important.
હા. તો મેં એવું સાંભળ્યું છે કે બોર્ડના વિદ્યાર્થીઓ કાં તો વહેલી સવારે ઉઠીને વાંચતા હોય, કાં તો મોડી રાત સુધી વાંચતા હોય, તો તમારું એવું કોઈ શેડ્યુલ?
એ એક જ I think કે મારી વીકનેસ ગણી શકાય કે એ ટાઈમ વેસ્ટ કરવા કરતાં માઇન્ડ ફ્રેશ હોય તો આઉટપુટ એકચ્યુઅલી વધારે સારો આવે.
એક્ઝામ દરમિયાન બી વહેલા ઉઠીને નથી વાંચેલું?
મેઇનલી લિસ્ટ કરીએ તો સ્ટેટ Accounts પહેલાં આવે તો બેમાં હંડ્રેડ ઓન હંડ્રેડ.
હા. આજે બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે, વિદ્યાર્થીઓમાં પણ ખુશીનો માહોલ છે, ત્યારે આજે મારી સાથે એક એવા જ વિદ્યાર્થી જોડાયા છે કે તેમણે પોતાનું ટ્વેલ્થ કોમર્સ સ્ટ્રીમ છે તે ધોળકિયા સ્કૂલમાંથી કમ્પ્લીટ કર્યું છે અને તેમણે મેળવ્યા છે ninety nine point nine eight percentile અને તેમનું નામ છે હર્ષભાઈ. તો હર્ષભાઈ, કેમ છે?
સરસ.
કેવો ઉત્સાહ છે આજે આટલા સરસ માર્ક્સ આવ્યા છે તો?
ઉત્સાહ તો બહુ જ વધારે હતો, કારણ કે કાલ રાતથી જ, જ્યારથી ન્યૂઝ આવ્યા ત્યારથી રાહ જોતા હતા કે આવે આવે.
હા, થોડુંક ટેન્શનનો માહોલ હતો.
હા, એટલે એકદમ એકદમ રોલર કોસ્ટર જેવું જ હતું સવારથી આમ સાંજ Ups and downs.
તો હમ Ups and downs. Harshbhai, commerce સ્ટ્રીમના મુખ્ય ગણાતા એવા વિષયોમાં તમારે કેટલા માર્ક્સ?
મેઇનલી લિસ્ટ કરીએ તો સ્ટેટ Accounts પહેલાં આવે તો બેમાં હંડ્રેડ ઓન હંડ્રેડ અને ઇકોનોમિક્સ નાઇન્ટી નાઇન અને પછી ઓસી નાઇન્ટી એટ.
હા, ઓકે. એટલે સ્ટેટ અને એકાઉન્ટ બે મુખ્ય વિષયમાં તમારે હંડ્રેડ આઉટ ઓફ હંડ્રેડ છે, તો એમાં ગ્રીપ કેવી રીતે મેળવીએ બંને સબ્જેક્ટ્સમાં?
હમ.
મતલબ એને આટલા પાવરફુલ કેવી રીતે બનાવે?
અગેન, જેમ આપણે વાત થઈ કે હાર્ડ વર્ક કરતાં સ્માર્ટ વર્ક કરવું is more important, તો જે ક્લાસમાં કરાવતા હોય ત્યારે જે મેથડને શીખી લેવી,
હા. હમ ડેઇલી રિવિઝનને તમે એને સ્ટ્રોંગ બનાવ્યા છે.
પ્રેક્ટિસ કરવી.
ઓકે, તો આટલા સરસ તમે પર્સન્ટાઇલ મેળવેલા છે, તો પહેલો તો ક્વેશ્ચન એ જ કે તમારું રોજનું શેડ્યુલ શું હતું? મતલબ સ્ટડી કરવા માટે તમે કોઈ ટાઈમ ટેબલ બનાવેલું હતું કે નહીં?
એઝ if કોઈ ટાઈમ ટેબલ નહોતું, પણ એક ગોલ સેટ હતો કે આજે જે પણ કંઈ થ્રુ આઉટ the day સ્કૂલમાં કરાવ્યું હોય એ કમ્પ્લીટ કરીને સુવાનું.
ઓકે.
એ એક જ શેડ્યુલ, ટાઈમિંગ કોઈ ફિક્સ નહોતું.
અચ્છા, મતલબ કોઈ બી સિચ્યુએશન આવે રિવિઝન કરી નાખવાનું. તો પછી એ દરમિયાન એવું પણ બન્યું હશે કે આટલા બધા સબ્જેક્ટ્સમાંથી કોઈ એકાદો સબ્જેક્ટ એવો હશે કે જે થોડો વીક લાગતો હશે અથવા એવું થતું હશે કે તેમાં માર્ક્સ મેળવવા થોડું અઘરું બનતું હશે, તો એવા સબ્જેક્ટ, એવો કયો સબ્જેક્ટ હતો તમારા માટે?
થ્રુ આઉટ સ્કૂલિંગ તો ઇંગ્લિશ મીડિયમ જ હતું, એટલે જનરલી ગુજરાતી માટે એટલું બધું આમ પ્રેક્ટિસ હતી નહીં, તો હા, એ હાર્ડ થતું હતું.
ઓકે ઓકે, હાર્ડ થતું હતું. હા.
પણ થ્રુ આઉટ ઇલેવન્થ ને ટ્વેલ્થ ગુજરાતીમાં જ કન્ટિન્યુઅસ અલગ અલગ રીતે ટ્રાય કરી કરી અને એને પરફેક્ટ કરવાની ટ્રાય કરતો હતો, તો બોર્ડમાં નાઇન્ટી ટુ માર્ક્સ છે આઉટ ઓફ હંડ્રેડ.
હમ હમ અચ્છા, ગુજરાતીમાં નાઇન્ટી ટુ છે, મતલબ એને એકદમ પ્રાયોરિટી સાથે એ સબ્જેક્ટને ક્લિયર કર્યો છે.
હમ.
તો મેં એવું સાંભળ્યું છે કે બોર્ડના વિદ્યાર્થીઓ કાં તો વહેલી સવારે ઉઠીને વાંચતા હોય, કાં તો મોડી રાત સુધી વાંચતા હોય, તમારું એવું કોઈ શેડ્યુલ?
એ એક જ I think કે મારી વીકનેસ ગણી શકાય કે throughout I can not like read in the early morning or till late at night.
હા. અચ્છા, ઓકે, એટલે એ બંને દરમિયાન તમે વાંચી નહોતા શકતા, એટલે તમે જે રૂટીન જે દિવસ છે એમાં તમે જે વાંચ્યું એ બસ ઇનફ.
So no. હા, બસ that's.
Exam દરમિયાન બી વહેલા ઉઠીને નથી વાંચેલું?
એક્ઝામ દરમિયાન ટ્રાય, મતલબ લાસ્ટના જે બોર્ડનો ટાઈમ હતો એમાં ટ્રાય કરતો, પણ જનરલી જ્યારે સવારે વહેલો ઉઠ્યો હોય તો રાતે ન જાગી શકું કે રાતે વાંચ્યું હોય તો સવારે ન ઉઠાય, એ ચાલુ જ રહે.
ઓકે. અચ્છા, ઓકે, એટલે તમે જે રૂટીન વાંચતા હતા બસ એ જ રાખ્યું છે.
હા, બસ એ જ.
એ ખૂબ સારી વાત કહી શકાય કે એકદમ સરસ મેનેજમેન્ટ સાથે તમે સ્ટડી કરેલું છે.
હમ.
તો વીક સબ્જેક્ટ પર તો તમે કામ કર્યું છે, પણ ખાસ એ કે ઘણા વિદ્યાર્થીઓ એવું કરતા હોય છે કે લગ્ન પ્રસંગમાં જવાનું ટાળી દેતા હોય છે, ફ્રેન્ડ સાથે બહાર જવાનું ટાળી દેતા હોય છે કે ભાઈ બોર્ડ્સ છે, બોર્ડ્સ છે, એકદમ પ્રેશર હોય છે માઇન્ડ પર.
હમ
તો તમારે એવી કોઈ સિચ્યુએશન ક્રિએટ થયેલી?
એકચ્યુઅલી મારું માનવું તો એવું છે કે તમે જ્યારે ઇન્ટરેક્ટ કરો કે બહાર જાઓ તો ત્યારે માઇન્ડ ફ્રેશ થઈ જાય એકચ્યુઅલી.
હમ હમ એક્ઝેક્ટલી.
દેન એ ટાઈમ વેસ્ટ કરવા કરતાં માઇન્ડ ફ્રેશ હોય તો આઉટપુટ એકચ્યુઅલી વધારે સારો આવે એમ.
હમ આ સારો થોટ છે એકદમ. એટલે ઘણા લોકો આવું વિચારતા નથી હોતા, પણ તો માઇન્ડ ફ્રેશ માટે તમે શું કરતા? મતલબ ગીત સાંભળતા, બારે વોક માટે જતા, શું કરતા?
યુઝ્યુઅલી સેમ રૂટીન એ જ હોય કે જમી લીધા પછી સાડા નવ દસ આસપાસ વોક ઉપર જવાનું, that is compulsory M.
Okay, daily તમે ઇવન બોર્ડ એક્ઝામ્સમાં બી એ કરેલું છે.
ડેલી.
મતલબ તમે એકદમથી સ્માર્ટ વર્ક કરેલું છે, હાર્ડ વર્ક નથી કરેલું.
અને હમ હમ
તો બીજા સ્ટુડન્ટ્સને શું કહેશો જે આવનારા દિવસોમાં બોર્ડના સ્ટુડન્ટ્સ બનવાના છે અને ઘણા લોકો એકદમ પ્રેશર લઈ લેતા હોય છે, ટેન્શનમાં આવી જતા હોય છે, અને એના લીધે શું થાય છે કે બાળક ટેન્શનમાં આવી જાય ને તો એ આઉટપુટ નથી આપી શકતો અને એના ઘણા નેગેટિવ ઇમ્પેક્ટ બી આવતા હોય છે.
હમ હમ
તો એ વિદ્યાર્થીઓને શું કહેશો જે આવનારા દિવસોમાં બોર્ડના વિદ્યાર્થી બનવાના છે?
સેમ વસ્તુ જે મેં ફોલો કરી કે ભાઈ, do smart work than hard work, કે ભાઈ તમારી જાતને ટાઈમ આપો, એક્સરસાઇઝ કરો, ફ્રેશ રહ્યો અને પછી વાંચો, ભલે બે કલાક વાંચો ચાર કલાકની બદલે, પણ આઉટપુટ આવવું is more important.
હમ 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 અને રિઝલ્ટ આવે છે, લાઈવ એક્ઝામ્પલ છે.
હા, આવે છે.
તો હવે નેક્સ્ટ સ્ટેપ શું છે, ગોલ શું છે?
અત્યારે તો બીબીએ કરવાનું વિચારું છું, લાઈક ટોપ બી સ્કૂલમાંથી આઈ એમ થિંકિંગ.
ઓકે ઓકે, એના હવે એના માટે કામ કરવાનું છે.
હા, કામ તો ચાલુ જ છે.
અગેઇન કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ સારા Marks આવ્યા છે.
Thank you.
આમને આમ આગળ પ્રગતિ કરો એવી our rajkot પરિવાર વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને બીજા વિદ્યાર્થીઓ જેમણે પણ ખૂબ સારા માર્ક મેળવ્યા છે એમને પણ શુભેચ્છા. અને જે લોકો આવનારા દિવસોમાં બોર્ડના વિદ્યાર્થી બનવાના છે એમના માટે પણ આ વિડીયોમાં એક ખૂબ સારો સંદેશ છે કે હાર્ડવર્ક કરવાની જરૂર નથી, ટેન્શન લેવાની જરૂર નથી. એકદમ દિલથી ને મનથી તમે લગન સાથે જો ભણો છો તો તમે ધારો એ પરિણામ મેળવી શકો છો. આ સાથે જ આજના વિડીયોનો અહીં અંત કરીએ. ફરી મળીશું આવા અવનવા વિષયો સાથે. નમસ્કાર.